જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત અખા ભગતની વાણી છે, આત્મા વિશેની વાત છે. ગુરુ જ્યારે એને મળે છે ત્યારે એને આત્માની ઓળખાણ કેવી રીતે કરવી તેના વિશે માહિતી આપે છે. કહે છે, હરિગુરુ સંતે કીધી મારી સહાય, ઓળખાવ્યો નિજ આત્મા રે. ધીરજ દઈને બતાવ્યા નિજધામ, હરિ હીરો આપ્યો હાથ મારે. વાહ! હરિગુરુ સંતે કીધી મારી સહાય. મિત્રો મિત્રો અહીંયા હરિ આ પરમાત્મા તરફ ઈશારો છે અને ગુરુ એ પણ હરિરૂપી પરમપિતા પરમાત્મા જ છે. અને એ સંતે કીધી મારી સહાય, મતલબ ઘણીવાર હું કહું છું કે સત એટલે સત્ય સ્વરૂપી પરમાત્મા, એને જાણી ચૂકેલા વ્યક્તિને સંત કહેવામાં આવે છે. તો જે આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલો છે તેની હરિની સાથે ઉપમા આપવામાં આવી છે. હે કે એ સંત સાચા અને પરમાત્મામાં કોઈ ફરક નથી, પણ સાચા હોવા જોઈએ મિત્રો. એને કીધી સહાય, એને જ્યારે મને મદદ કરી અને મારી માથે કૃપા કરી, દયા કરી, ઓળખાવ્યો નિજ આત્મા. વાહ! ત્યારે ઓળખાવ્યો કીધું છે મિત્રો, દેખાડ્યો એવું નથી કીધું, ઓળખાવ્યો. તો ઓળખનો અર્થ શું છે કે આપણે કોઈ પણ વ્યક્તિની નિશાનીઓ આપતા હોઈએ છીએ કે ભાઈ આવી આવી રીતના એ છે, હશે, તો આપણે એને જાણીએ કે ના, બરાબર આ એ જ વસ્તુ છે. એમ સદગુરુએ ઓળખની નિશાની આપી છે કે જ્યારે તું એ ઘરમાં પહોંચીશ ત્યારે આવી આવું બધું હશે. નિજ આત્મા રે, નિજ મતલબ સ્વયં પોતે, પોતાનો આત્મા. નિજ આત્મા રે, નિજ એટલે સ્વયં પોતે, પોતે એટલે એક આત્મા, એની ઓળખ આપી. ધીરજ દઈને બતાવ્યા નિજધામ, શાંતિપૂર્વક ધીરજથી મને બેસાડી અને બતાવ્યા નિજધામ કે તું કોણ છો, ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો છો ને ક્યાં તારું ધામ છે, એ નિજનું ધામ બતાવ્યું મિત્રો. સર્વપ્રથમ આત્માનું ધામ બતાવ્યું કે આ જગ્યાએ આ શરીરમાં તું રહીશ અને આ જગ્યાએ પહોંચી જા, પછી તારું જે ધામ છે નિજનું ધામ પરમાત્મા, ત્યાં તું જતો રહીશ. હરિ હીરો આપ્યો હાથમાં રે. વાહ, હરિ હીરો, હરિ મતલબ આત્મ પરમાત્મ શબ્દ, એ હીરો આપ્યો હાથમાં, મતલબ કારણ કે આત્માના કોઈ હાથ નથી એમ, પરંતુ એનું ઠેકાણું બતાવી બતાવ્યું, એનું જ્ઞાન આપ્યું મને હાથમાં, મતલબ સુરતામાં એનું જ્ઞાન આપ્યું. ગુરુએ અમને બતાવ્યા નિજ જ્ઞાન, સમજાવ્યા અમને શાન મારે, મંતર સાધ્યો મારા મંદિરમાં, કહ્યું છે મારા કાન મારે. વાહ, ગુરુએ અમને બતાવ્યા નિજ જ્ઞાન. તો મિત્રો, સાચા ગુરુ જ્યારે મળે ને ત્યારે નિજ મતલબ આત્મજ્ઞાન બતાવે છે અને સમજાવે છે. સમજાવ્યા અમને શાનમાં. તો મિત્રો, શાનનો અર્થ પણ સમજવું થાય, પણ સમજવાવાળો હોવો પડે. હવે ગુરુએ સમજાવ્યા, બરાબર, કમ્પ્લીટ આત્મજ્ઞાન આપ્યું કે કેવી રીતે આત્માને જાણવો, કેમ ઓળખવો, આત્મનું જ્ઞાન આપ્યું છે. જ્ઞાન એટલે એની જાણકારી, એની સમજણ આપી, સમજાવ્યા અમને શાનમાં. તો મિત્રો, અમને એટલે આખા ભગત કહે છે કે મને અને અમને એટલે બધાયને સમજાવે છે સાચા સંતો શાનમાં. શાનનો અર્થ મિત્રો ઈશારો પણ થાય, સંકેત પણ થાય, જે બોલ્યા વગર પણ કહેવામાં આવે છે. પણ અહીંયા શાનનો અર્થ મિત્રો સમજણ પણ થાય છે અને શાનનો અર્થ હે સાંભળવું પણ થાય છે. સાંભળવું હોત થાય. ઘણા આપણા કાઠિયાવાડી સંતો કહે છે કે સૈના, સૈના એટલે સુનના, સાંભળવું, અને બૈના એટલે બોલવું, બરાબર. તો એ બોલે ગુરુદેવ, એ આપણે સાંભળવાનું છે. સાંભળી પછી સમજણમાં ઉતારી એ રસ્તે ચાલવાનું છે. બાકી આત્મા સુધી તો આપણે સ્વયં પોતે જ પહોંચી શકીએ. આત્મા અનુભવ તો સ્વયં આપણે પોતે જ કરી શકીએ. તો અનુભવ કરનારો કોણ? એ સ્વયં પોતે જ છે મિત્રો. તો આત્મા અલગ થયો, અનુભવ અલગ થયો. તો અનુભવ એવું છે શું? હું ઘણીવાર કહું છું મિત્રો, અનુ એટલે એક ધ્રુજારી, એક કંપારી. હે ભવ એટલે માનવું, ભવ એટલે આ જીવન પણ થાય, ભવસાગર પણ થાય. જ્યારે મિત્રો આત્મ અનુભવ થાય છે ને ત્યારે ધ્રુજ ધ્રુજારી છૂટી જાય છે શરીરમાં, કંપારી આવે છે. ચલો, જે કાંઈ સમજવું હોય તે બરાબર. મંતર સાધ્યો મારા મંદિરમાં. મંતરનો અર્થ છે મિત્રો મનને તારવું, મન પ્લસ તર.
મન જે છે વિષય વાસનાઓમાં ભટકતું હતું, મોહમાયામાં ભટકતું હતું, ત્યાંથી તાર અને સાધ્યો મારા મંદિરમાં. એટલે મન જ્યારે એ એનાથી આપણે અલગ થાય છે, મતલબ મંતર, મતલબ મન દ્વારા જ્યારે આપણે તરી જાય છે, મતલબ મનને એક બાજુ મૂકી દઈએ છીએ અને એનાથી અલગ થઈ જવું, તરી જવું. હે સાધ્યો એટલે સિદ્ધ કર્યો મારા મંદિરમાં. મંદિર મતલબ દેહરૂપી મંદિરની અંદર એને સાધ્યો મતલબ સિદ્ધ કર્યો આ તમને મંદિરની અંદર. કહ્યું છે મારા કાન મારે, મારા કાનની અંદર મારા ગુરુજીએ કીધું કે આ જે શબ્દ છે કે ઓલરેડી તારી અંદર છે એને સમજી લેજે. કારણ કે મિત્રો આ જ્ઞાનરૂપી જે પ્યાલો છે એ નથી કહેતા સંતો હે કે શ્રવણેથી રેડિયા, મતલબ કાનેથી રેડિયા, મતલબ એ શબ્દને કાનેથી અંદર જવા દીધો એ જ્ઞાનને. શ્રવણેથી રેડિયા મતલબ કાન દ્વારા રેડિયા અને હૃદયમાં ઠેરાણો. તો એ જ્ઞાનરૂપી પ્યાલો હૃદયમાં ઠેરાણો, હૃદયમાંથી ભાવ અને પ્રેમ પ્રગટ થયો. એ રીતની વાત છે. દયા કરીને રાખ્યું દિલ, અસ્થિર મનને સ્થિર કર્યું. વાહ, દયા કરીને રાખ્યું દિલ મતલબ મિત્રો એ પરમાત્માએ જ્યારે મારા ઉપર દયા કરી ત્યારે રાખ્યું દિલ, ત્યારે મારા હૃદયની અંદર સાચો ભાવ જે પ્રગટ થયો, પ્રેમ જે પ્રગટ થયો, ત્યારે રાખ્યું મારા એ દિલમાં. જ્યારે પરમાત્માએ મને દયા કરી ત્યારે. પણ પહેલાં દેહધારી સદગુરુ જરૂરી છે મિત્રો. પછી મેં અસ્થિર મનને સ્થિર કર્યું. હવે જ્યારે મંત્ર આપ્યો એ જ મિત્રો સોહમ મંત્ર છે. સોહમ મંત્ર, એ સોહમ શબ્દમાં તમે સ્થિર થાવ એટલે મનથી તમે તરી જાઓ. મન થઈ ગયું એક બાજુ, તમે સોહમ સ્વરૂપ બની શકો છો. આપણે બધા સોહમ સ્વરૂપ બની શકીએ છીએ, પરંતુ જે રસ્તે હાલે એ મંજિલ સુધી પહોંચે, બાકી કથણી બકણી વાતો એ કાંઈ વડા થાય નહીં. પણ એની પહેલાં કહે છે કે અસ્થિર મનને સ્થિર કર્યું. જે ભટકતું મન છે, અસ્થિર છે, જ્યાં ત્યાં ભટકતું ફરે છે, મોહ માયામાં, વિષય વાસનાઓમાં, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ તારી મારી છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ મેં મેં હું હું બડાઈ માન મોટાઈમાં બડાઈમાં મન જે અસ્થિર હતું તેને બધી બાજુએથી ખેંચીને મનને સ્થિર કર્યું. ક્યાં સ્થિર કર્યું? શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર, એ મંત્રની અંદર, એ સોહમ મંત્રની અંદર. સોહમને મંત્ર પણ કહેવામાં આવ્યો છે, કારણ કે સોહમ શબ્દ જ, સોહમ મંત્ર જ એક એવો છે જે મનને તારી નાખે છે.
અલગ કરી નાખે છે, મનથી તરી જાય છે. મનતરનો અર્થ જ એ થાય છે મનથી તરવું. એક તો મન સારું હોય તો મન તમને તારી પણ દે, પણ મન ખરાબ હોય તો ડૂબાડી પણ દે. પણ અહીંયા અર્થ છે કહેવાનો મન પ્લસ તર, કે મનથી તરી જા ને અલગ થઈ જા. પણ એ મનને સ્થિર કરવાનું અર્થ એક જ છે. હું તો મારું ભૂલી ભવન, જાગીને જોતા ઘર જડ્યું રે. બ્રહ્મ અગ્નિમાં બાળ્યા જેણે બીજ ઉગવાની જેણે આશા ટળી. વાહ! હું તો મારું ભૂલી ભવન. ત્યારે સુરતા કહે છે કે હું તો મારું ભૂલીતી ભવન. ત્યારે સુરતા આ પોતાનું આ જે ભવનરૂપી દેહ છે, આ ઘર છે, હું તો મારું ભૂલીતી ભવન. ત્યારે એ ભવન, આ દેહ, આ શરીર એ ભૂલાઈ જાય છે મિત્રો. ખબર પડી જાય છે કે હું દેહ નથી, હું આત્મા છું. જાગીને જોતા ઘર જડ્યું. પણ જ્યારે જાગી ગયા, મતલબ મોહ માયાની નીંદરમાં હતા અને જાગી ગયા, એ જાગીને જોતા ઘર જડ્યું. કારણ કે મોહ માયામાં રહેવું એ નીંદર છે અને જાગી જવું એ ભક્તિ ભજનમાં જાગી જવું છે. ભક્તિ ભજનમાં જાગો તો એ ઘર જડે, બાકી અસંભવ. બ્રહ્મ અગ્નિમાં બાળ્યા જેણે બીજ ઉગવાની જેને આશા ટળી. બ્રહ્મા અગ્નિ પરમાત્માની, બ્રહ્મ સ્વરૂપી પરમપિતા પરમાત્માની, પાર બ્રહ્મ જે પરમપિતા પરમાત્મા શબ્દ છે એની જ્ઞાના અગ્નિમાં આ બાળ્યા જેણે બીજ, હે શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, આ પાંચ જે બીજ છે, કામ ક્રોધ લોભ મદ મોહ, આ પાંચ વિષય વાસનાઓની જે અગ્નિ છે એને બ્રહ્મા અગ્નિમાં બાળી નાખ્યા. ઉગવાની જેને આશા ટળી, પછી એ મોહમાયાનું બીજ ઉગે નહીં મિત્રો. કારણ કે બીજ બાળી નાખો એટલે ઉગે? હે, તમે એક બીજ લ્યો કોઈ પણ અને એને બાળી નાખો, હરગાવી નાખો તો ઉગે ખરું? ન ઉગે. એવી રીતે પછી એને આશા ટળી ગઈ કે હવે આ મોહમાયાનું બીજ ઉગશે નહીં, કામા અગ્નિનું બીજ ઉગશે નહીં, બાળી નાખ્યું એ કામા અગ્નિરૂપી બીજ. પછી ત્યારે એને ઉગવાની આશા ટળી ગઈ. ત્રિગુણ ટાળી ખોજ્યું જેણે આપ, એમ બ્રહ્મ તેણે ભાળ્યા રે. અંબુ મધ્યે દિશે આકાશ વૈરાટ સ્વરૂપે દ્રષ્ટે પડ્યું રે. વાહ! ત્રિગુણ ટાળી ખોજ્યું જેણે આપ, રજોગુણ ને તમોગુણ ને સત્યગુણ, ત્રણ ગુણોથી ઉપર જ્યારે થઈ જાય છે, હે એ જેને ટાળી, ત્રણ ગુણને કાઢીને ખોજ્યું, જેને ગોત્યું, જેણે આપ જેને પોતાનું સ્વરૂપને ગોત્યું, ત્યારે એમ બ્રહ્મ તેને ભાળ્યા. ત્યારે એમ બ્રહ્મ સ્વરૂપી આતમ પરમાત્મને તેને ભાણ્યા. ભાળ્યા મતલબ સુરતાની દ્રષ્ટિએ, સુરતાની નજરે આવ્યા, જ્ઞાનની દ્રષ્ટિએ આવ્યા, અનુભવના ઘરમાં આવ્યા. અંબુ મધ્યે દિશે છે આકાશ વૈરાટ રૂપે દ્રષ્ટે પડ્યું. જ્યારે આત્મજ્ઞાન થઈ ગયું, બ્રહ્મ રૂપી આત્મજ્ઞાન થઈ ગયું, એમ બ્રહ્મ તેણે ભાળ્યા, મતલબ બ્રહ્મ સ્વરૂપ થયા. અહીંયા આત્મ બ્રહ્મ તરફ ઈશારો છે કે આત્મ બ્રહ્મની અંદર જ્યારે એ અવસ્થામાં એ સ્થાને પહોંચ્યા ત્યારે એને ભાળ્યા. કોને ભાળ્યા? અંબુ મધ્યે દિશે આકાશ વૈરાટ રૂપે દ્રષ્ટે પડ્યું. અંબુનો અર્થ મતલબ મિત્રો પાણી થાય, તો અંબુ મધ્ય દિશે મતલબ પાણીની અંદર દિશે આકાશ. તો મિત્રો હું ઘણીવાર કહું છું કે પિતાનું શુક્ર અને માતાનું રજ, એના દ્વારા પણ આખું આ શરીર બંધાય છે. અને અંબુ મધ્ય દિશે આકાશ એટલે પાણીની અંદર પણ એ આકાશ દેખાણું, વૈરાટ રૂપે દ્રષ્ટિ પડ્યું. હે વૈરાટ સમજી લ્યો હવે આખું વિશ્વ અંબુ મધ્ય દિશે આકાશ. જેમ પાણીની અંદર પણ આકાશ દેખાય છે એમાં આકાશ તત્વ છે જ, કારણ કે પચાસ ટકા પાણીનો ભાગ હોય એટલે એમાં સાડા બાર ટકા અગ્નિનો ભાગ, સાડા બાર ટકા ધરતીનો ભાગ, સાડા બાર ટકા વાયુનો ભાગ અને સાડા બાર ટકા આકાશનો ભાગ. આવી રીતે ટોટલ સો ટકા થઈ ગયું. તો એ પાણીની અંદર પણ આ બધા છે જ. ત્યારે વૈરાટ સ્વરૂપે દ્રષ્ટિ પડ્યું, ત્યારે વૈરાટ વિશ્વ દર્શન પરમાત્મા જ છે કે પરમાત્માનું સ્વરૂપ છે, પરમાત્મા સિવાય કાંઈ છે જ નહીં. વૈરાટ સ્વરૂપે દ્રષ્ટિ પડ્યું ત્યારે ખબર પડી. અખો ભગત કહે છે મને કે જલમાં, થલમાં, કણકણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ વૈરાટ સ્વરૂપ આ બધું પરમાત્માનું સ્વરૂપ છે. એક કણ પણ પરમાત્મા વગર બાકી નથી, બધી જગ્યાએ છે. કીધો કીધો દ્વૈત તણો સંહાર, અદ્વૈત ભાસ્યા આત્મા રે. વાહ, બેસ્ટ વાત કરી મિત્રો. જોવો હવે અહીં કીધો કીધો દ્વૈત તણો સંહાર મતલબ અને અદ્વૈત ભાષ્ય આત્મા રે. ત્યારે જ્યારે કીધો કીધો દ્વૈત તણો સંહાર, જ્યારે જડ ચેતન એને દેખાતું હતું, હે જે બે દેખાતા હતા કે હું શરીર છું હું આત્મા છું એવું ડબલ ભાસતું હતું, દેહભાનમાં હતા, જડ ચેતન દેખાતું હતું, એ દ્વૈત ભાવ કહેવાય. બે દેખાય ને દ્વૈત ભાવ કહેવાય.
જેમ કે શબ્દ અને સુરતા, આત્મા અને પરમાત્મા, એ દ્વૈત ભાવ થયો. પણ આત્મા જ્યારે પરમાત્માને પ્રાપ્ત કરી લે છે ત્યારે દ્વૈત ભાવ મિત્રો ખતમ થઈ જાય છે, સંહાર કરી નાખે, મતલબ એને મારી નાખે છે. ત્યારે અદ્વૈત ભાષ્ય આત્મા રહે, ત્યારે અદ્વૈત ભાષ્ય આત્મા રહે, જ્યાં દ્વૈત ભાવ છે જ નહીં, બે છે જ નહીં, એક જ છે. સ્થાવર જંગમ એક જ આત્મ સ્વરૂપી પરમાત્મ છે. અદ્વૈત, જ્યાં બે છે જ નહીં, એક જ છે. અને જેને બે દેખાય છે, જડ ચેતન દેખાય છે, એ મિત્રો દ્વૈત ભાવમાં છે, અદ્વૈત ભાવમાં નથી. કારણ કે એક જ છે પરમપિતા પરમાત્મા, એના સિવાય બીજું કાંઈ છે જ નહીં.
મહારાજ.
હા, ટૂંકમાં જો મિત્રો આપણે જોઈએ ને તો અખા ભગતનું કહેવાનું એક જ છે કે દરેક જગ્યાએ પરમાત્મા છે, પણ જ્ઞાન જ્યારે આપણને પ્રાપ્ત થાય, દ્વૈત ભાવ મટાડીને અદ્વૈત ભાવની અંદર જ્યારે આપણે આવીએ છીએ ત્યારે મિત્રો સર્વસ્વ પરમાત્મા જ છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં. તો મિત્રો આત્મને જાણ્યા પછી જ તમે પરમાત્મ સ્વરૂપ બની શકો છો અને પરમાત્મને જાણી શકો છો. એના માટે કોઈ પછી એનો વેરી નથી, કોઈ એનો મિત્ર નથી, કોઈ શત્રુ નથી, મારું નથી, તારું નથી, ગુરુ નથી, શિષ્ય નથી. સર્વસ્વ જગ્યાએ નરસિંહ મહેતા કહે છે ને કે અખિલ બ્રહ્માંડમાં એક જ તું શ્રી હરિ જુજવે. અખિલ બ્રહ્માંડમાં બધે તુંનો તું જ છો. સોહમ શબ્દનો અર્થ એ જ થાય છે, સો પ્લસ હમ, જે તું છો એ જ હું છું, તું છો એ જ હું છું. તારા મન મારામાં કાંઈ ફેર ફેર છે નહીં. પણ હમને જાણવો પડે પહેલાં, હમરૂપી આત્માને, પછી સો જણાય કે તું હી તું, હવે બી તારા સિવાય બીજું કાંઈ છે જ નહીં. હે પોપૈયો બપૈયો બોલે છે ને, તું હી તું હી, પિયું પિયું, કે તું જ છો, તારા સિવાય જગતમાં બીજું કાંઈ છે જ નહીં. પણ આ મિત્રો દ્રષ્ટિ જ્યારે આવે ત્યારે <laughs> પાગલ થઈ જવાય છે. વૃત્તિ રે પહોંચી બ્રહ્માંડની પાર, ન આવે માયાના માપ મારે. વાહ, વૃત્તિ મતલબ મિત્રો અહીંયા ઈચ્છા તરફ ઈશારો છે. તો આત્માની અંદર તો કોઈ ઈચ્છા હોતી જ નથી, પણ પરમાત્મને મળવાની જે ઈચ્છા છે એને મહાવૃત્તિ કીધી છે મિત્રો સંતોએ. વૃત્તિ એટલે ઈચ્છા, મનમાંથી ઉઠતી ઉઠતી માયાવી ઈચ્છા અને મહાવૃત્તિને મિત્રો સુરતા તરફ પણ ઈશારો કરવામાં આવ્યો છે, ઘણા સંતોએ કર્યો છે. એ પહોંચી બ્રહ્માંડની પાર, મતલબ અહીંયા વૃત્તિને ઈચ્છા ગણી, સુરતા ગણી છે. એ સુરતા રે પહોંચી બ્રહ્માંડની પાર, ઉપર દેખાય ને બ્રહ્માંડ, બ્રહ્માંડથી ઉપર છે. માતા ગંગા સતી પણ સહી કરે ને, પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારા પાનબાઈ. એ બ્રહ્માંડથી પાર સુરતા પહોંચે છે. ન આવે માયાના માપમાં. ન્યા પછી આ માયાવી જે વૃત્તિ છે એના માપમાં આવી શકે એમ નથી, એને માપી શકે નહીં, એને જાણી શકે નહીં.
પણ નુરતેને સુરતે નિરખ્યા નિરાલંબ, એક ધ્યાન હરિ સાથે ધર્યું રે. વાહ! નુરત મતલબ મિત્રો નિશાન, સુરત મતલબ ધ્યાન. હું ઘણી વાર કહું છું, નુરત એટલે જોવું અને સુરત એટલે સાંભળવું. તો અહીંયા શબ્દરૂપી નુરત તરફ ઈશારો છે, શબ્દરૂપી નિશાન તરફ ઈશારો છે. હે, અને સુરતા એટલે સાંભળવું, મતલબ સુરતા થકી નિરખ્યા, નિરખ્યા એટલે એને સાંભળ્યા. નિરાલંબ, જેનો કોઈ અંત નથી, એ શબ્દને, એ પરમાત્મને અનુભવમાં લીધા, એને સાંભળ્યા સુરતા દ્વારા. એ શબ્દને સાંભળ્યો, એ આત્મના અનુભવમાં પરમાત્મા આવી ગયો. પણ ક્યારે? એક ધ્યાન હરિ સાથે ધર્યું રે. એક ધ્યાન, બાકી બધું ખતમ. હરિ સાથે ધર્યું. તો ધ્યાન એટલે શું મિત્રો? હે, ધ્યાન એટલે આ જોવું. તો ક્યાં જોવું? કે સર્વસ્વ પરમાત્મા જ છે, પરમાત્મા સિવાય કાંઈ છે જ નહીં. આ તમે હર ઘડી ચોવીસ કલાક તમારું ધ્યાન થઈ જ રહ્યું છે, પણ એ સમજણમાં નથી આવતું. હરિ સાથે ધર્યું. હરિની સાથે જ્યારે ધ્યાન ધરાઈ જાય છે ત્યારે તમને આખું વિશ્વ હરિમય લાગે છે. જ્યાં જોવો ત્યાં હરિ જ છે, હરિ સિવાય બીજું કાંઈ છે જ નહીં. જ્યાં જોવું ત્યાં તું નો તું. હે, ભગવાન કૃષ્ણ કહે છે ને કે સાગરોમાં મહાસાગર હું છું, વૃક્ષમાં પીપળો હું છું, શંકરમાં રુદ્ર હું છું, ધનુર્ધારીમાં રામ પણ હું છું, અર્જુન પણ હું જ છું, બધે હુંનો હું જ છું, મારા સિવાય કાંઈ છે જ નહીં. આવી દ્રષ્ટિ મિત્રો બનવી પડે. નિર્ગુણ પદને પામી બની નિશ્ચિંત, જ્ઞાન ગંગામાં જય ભળિયા રે, કહે અખો તું કરી લે ભજન, હરિ વેદાંતે વખાણ્યો રે. વાહ! નિર્ગુણ પદને પામી બની નિશ્ચિંત, મતલબ ગુણાતીત બની ગઈ. નિર્ગુણથી ઉપર જે પદ છે એ આત્મા છે મિત્રો. રજોગુણ, તમોગુણ અને સત્યગુણની ઉપર જે પદ છે એ પદને પામી અખા ભગતની સુરતા કહે છે. બની નિશ્ચિંત, તો એ સુરતા પછી બની નિશ્ચિંત, તમામ ચિંતાઓ હટી ગઈ, નિશ્ચિંત, ચિંતા વગરની થઈ ગઈ, ખતમ. કારણ કે બધું ખતમ થઈ ગયું તો બસ ત્યાં ચિંતા જેવું છે જ નહીં. જ્ઞાન ગંગામાં જઈ ભળિયા રે, ત્યારે સુરતા પરમાત્મ રૂપી જ્ઞાનની ગંગામાં મળી ગયા. કહે અખો તું કરી લે ભજન, હરિ વેદાંતે વખાણ્યા રે. અખો ભગત કહે છે કે ભાઈ કરી લ્યો ભજન, ભજન સિવાય બધું દુઃખ જ દુઃખ જ છે. ભજન જ એક તમારો સહારો છે કે તમને શાંતિ આપી શકે. બાકી બધે અશાંતિ છે, હાય ઓરી છે, મોહમાયા છે. ભજન કરો તો ભેટે, પણ જો કોઈ સુરતા સુઘડ સમેટે, એને આ દેહરૂપી ઘટમાં પરમાત્મ ભેટે. મતલબ દેહરૂપી ઘટમાં આપેલા આત્મ ભેટે ને પછી પરમાત્મ ભેટે. હરિ વેદાંતે વખાણ્યા. સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ ને અથર્વવેદ ચારે ચાર વેદોએ પણ હરિને, પરમાત્માને વખાણ્યો છે અને સીડી છે. આ ચાર વેદ છે એ કોઈ સામાન્ય ન સમજતા, એ પણ એક સીડી છે પરમાત્મા સુધી પહોંચવાનો. પણ વેદોથી ઉપર વધવું પડે છે, આગળ વધવું પડે છે, કારણ કે વેદો ત્યાં સુધી નથી પહોંચી શકતા, પણ વેદ માત્ર એક રસ્તો બતાવે. તો બોલો મિત્રો પ્રેમથી, સંત અખો ભગતની જય, ગુરુ બ્રહ્માનંદ કાશીવાળાની જય, સત્ય સનાતન ધર્મની જય.